સાબરકાંઠા લોકસભા બેઠકો પર ઉમેદવારની પસંદગીને લઈ બકરું કાઢતા ઊંટ આવી ગયું હોવાની સ્થિતિ સર્જાઈ છે. લોકસભા બેઠક ઉપર ભાજપે પહેલા અરવલ્લીના ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી, બાદમાં તેમને ચૂંટણી ન લડવાનો આદેશ કમલમથી આપવામાં આવ્યો હતો. જોકે ગત રવિવારે ભાજપે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભનાબેન બારૈયાને ટિકિટ આપી દેતા કાર્યકરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ આજે પ્રાંતિજ, તલોદ, ઈડર તેમજ હિંમતનગર સહિતના તાલુકાઓના ભાજપના કાર્યકર્તાઓ ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને કોંગ્રેસના આયાતી ઉમેદવારોનો ભારે વિરોધ કર્યો હતો. શોભનાબેન બારૈયા ભાજપના કાર્યકર્તા ન હોવા છતાં તેમણે ટિકિટ આપી કાર્યકર્તાઓ સાથે અન્યાય કર્યો હોવાની રજૂઆત ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલને કરવામાં આવી અને જો ઉમેદવાર નહીં બદલાય તો ચૂંટણીમાં જોવા જેવી થશે તેવી ચીમકી પણ કાર્યકર્તાએ ઉચ્ચારી હતી. ઉલ્લેખનીય છે કે આયાતી ઉમેદવારને ટિકિટ આપ્યા બાદ ભાજપ સંગઠનના અગ્રહરોળના નેતાઓમાં પણ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે અને સંગઠન દ્વારા પણ આ અંગે ગાંધીનગર ખાતે રજૂઆતો કરવામાં આવી રહી છે.
લોકસભાની ટિકિટમાં ધારો કે મહિલા ઉમેદવાર જાહેર કરવાનો હતો તો તમે તમે ભલે જાહેર કરો, પણ જે મહિલા ઉમેદવાર ધારો કે મહિલા મોરચાના જે કાર્યકર્તા છે એમને ટિકિટ આપો. તમે ન સાબરકાંઠા કરવા ગમે તમે એક ટિકિટ આપો. તમે મહિલા મોરચા સિવાય અલગ કાર્યકર્તા કેમ ટિકિટ આપો? તમે જે કાર્યકર્તા છે નહીં મહિલા મોરચાના, પતિ ભાજપમાં હોય તો મહિલા કોઈ હોય ના તો કઈ રીતે ટિકિટ આપો તમે એમને?
એટલે ક્યાં ટિકિટ આલવી જોઈએ? તમારું શું માગણી છે?
મહિલા મોરચાના કાર્યકર્તાને ટિકિટ આપવી જોઈએ, પછી ભલે અરવલ્લીનો કે સાબરકાંઠાનો હોય, તો મહિલા મોરચા મહિલાને ટિકિટ આપવી જોઈએ.
અત્યારે જે ઉમેદવાર છે એનો ખાસ વિરોધ શું? અત્યારના ઉમેદવારનો વિરોધ ખાસ કેમ કરવામાં આવે?
અત્યારે અંદર અંગે બહુ વિરોધ છે કે આ એરા જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે હમણાં બે બે એક વર્ષ પહેલાં, તો એમને કેમ ટિકિટ આપી એ રાય?
કોણ આપવી જોઈએ ટિકિટ? કોણ આપવી જોઈએ?
અને એમને લેવા લેવા લેવાવાળા સેન્સ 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 પેલો જોવા કે ભાઈ ટિકિટ ભલે સરકાર તો આપવાવાળા કેવા કેવા બધા કે ટિકિટ અમને જોયા કે ટિકિટ આપી દીધી અમને.
ઉમેદવાર બદલવાની વાત છે તમારી?
ઉમેદવાર બદલાવો જોવો ને, મહિલા મહિલા મોરચા કાર્યકર્તા ટિકિટ આપવું જોઈએ.
ના બદલાય તો શું કરો?
ના બધા તો તકલીફ પડે થોડી. એટલે એટલા માટે કે અમે ભાજપના કાર્યકર્તા છીએ, અમને દુઃખ થાય છે કે આવડી આવડો આ સરકારે આટલો બધા કામ કર્યો છે તો આટલો બધો કામનું અવગણના થઈને તારો કે ભાજપના કાર્યકર્તાઓ અંદર અંદર બધા વિખવાદ છે બધો અંદર અંદર બધાનો. એવું કેમ થવું જોઈએ કે આપણે હિન્દુત્વ લેખે પાર્ટી ભાજપ જ બહુ સારો એવો કામ કર્યો છે.
કેવા પ્રકારનો વિરોધ રહેશે?
ઉમેદવારનો વિરોધ રહેશે બહુ,
અને ઇલેક્શન લડશો શું કરશો?
ભાજપનો વિરોધ કે ઉમેદવારનો વિરોધ?
ઉમેદવારનો વિરોધ, ભાજપનો વિરોધ નહીં.
અને ઉમેદવાર બદલાશે નહીં તો શું કરશો?
ઉમેદવાર બધા છે, પબ્લિક છે ને, પબ્લિક શું કરે ખબર નહીં, બાકી બાકી પબ્લિકનો અંદર કોઈ બધો વિરોધ બહુ છે.
તમે અત્યારે શેના માટે અહીંયા આગળ આવ્યા છો?
જીતેન્દ્રસિંહ ઝાલા, તાલુકા ડેલિગેટ.
તમે અત્યારે શેના માટે આવ્યા છો?
અત્યારે અહીંયા બસ ઉમેદવાર ચેન્જ કરો તમે અત્યારે બધા.
એટલે કોને રજૂઆત કરવા આવ્યા છો?
કનુભાઈ જિલ્લા પ્રમુખના, જીતેન્દ્રસિંહ ઝાલા, તાલુકા ડેલિગેટ.
શું નામ તમારું?
બાલુભાઈ ઠાકોર પૂર્વ મહામંત્રી, પાંચ ટર્મ લીડરમાં રહ્યો હતો, અત્યારે હાલ ઉપપ્રમુખ સાબરકાંઠા જિલ્લા. અને ઓગણીસો ને ઇઠ્યોતેરથી નરેન્દ્રભાઈ મોદીની સાથે આરએસએસનું કામ કર્યું. પંદર વર્ષ કામ કર્યા પછી પંચાણુંમાં ભાજપમાં લાયા. અત્યાર સુધીમાં બધી જ સેવા સરસ મજાની કરી હતી, પણ પાર્ટીના મૂલ્યાંકનો, પાર્ટીના સિદ્ધાંતો, આ બધું હાથ ઉપર મૂકીને અહીંયા આવા માણસોને તમે ટિકિટ આલો એ ચાલતું હશે ભાઈ? આ બંને બંને કોંગ્રેસના, કોંગ્રેસ કોને અમારે લોકો વચ્ચે જઈને શું કહેવાનું? બંને કોંગ્રેસના તો કોને મત આપવાનું? લોકો અમે બનવાનું અમારે થતું હોય છે. એક વાત એ. બીજું કે આ પાર્ટીએ અમને શીખવાડ્યું કે ભાઈ તમે કોંગ્રેસમાં જો અને પછી ભાજપમાં તમને ટિકિટ મળશે, તો આવું તો કેમ ચાલે ભાઈ? આ તો આમ પાર્ટી ચાલશે? અને કાર્યકર્તાને સાચવવામાં આવતો નથી અને સાંભળવામાં નથી આવતો. આ મારી આ વેદના છે. કેટલા વર્ષથી આ કામ કરીને તૂટી ગયા, મરી ગયા. હા, આ બધી જવાબદારી અમારે લેવી પડતી હોય છે લોકો સમક્ષ જતા.
અગાઉ તમારી રજૂઆત સાંભળવામાં નહીં આવે, શું કરશો?
અમારી રજૂઆત સાંભળવામાં ના આવે તો અમે પાર્ટીના વિરુદ્ધ જઈ અને અપક્ષ ઉમેદવાર ઊભો રાખીશું અને એને જીતાડીશું.
શું નામ આપનું?
બાલુભાઈ ઠાકોર, મહામંત્રી ઈડર પૂર્વ.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે સાબરકાંઠા લોકસભાની સીટ એ થોડા દિવસ પહેલાં અદના કાર્યકર્તા શ્રી ભીખાજી ઠાકોરને આપેલી હતી અને એ વખતે કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ હતો, પરંતુ ત્યાર પછી થોડોક વિરોધ થવાના કારણે ગુજરાત પ્રદેશે આ સીટ ઉપર ઉમેદવારી બદલવાનો નિર્ણય કરેલો હતો અને બે દિવસ પહેલાં પાર્ટીએ ઉમેદવાર જાહેર કરેલા છે. કાર્યકર્તાઓને જાણ થતાં ગઈકાલથી જ ઘણા બધા કાર્યકર્તાઓનો મારા ઉપર ફોનનો મારો હતો કે અમારે આવતીકાલે આપ શ્રીને રૂબરૂ કાર્યાલયે મળવા માટે આવવું છે. મારે કમલમ મિટિંગમાં જવાનું હોવા છતાં કાર્યકર્તાઓની આ લાગણી હું ટાળી શક્યો ન હતો અને આજે સવારે વહેલા નવ વાગે હું આ કાર્યકર્તાઓને સાંભળવા માટે હું કાર્યાલયે ઉપસ્થિત હતો. ઘણી બધી મોટી સંખ્યામાં આ કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. કાર્યકર્તાઓએ આ નવીન ઉમેદવાર માટે ખૂબ મોટા પ્રમાણમાં અને આક્રોશથી એમનો ગુસ્સો ઠાલવેલો છે. મેં પણ એમને હૈયાધારણ આપેલ છે કે આપણી જે પણ લાગણી છે એ લાગણી હું ગુજરાત પ્રદેશમાં પહોંચાડીશ અને આ બાબતે ગુજરાત પ્રદેશને પણ યોગ્ય નિર્ણય કરવા માટે જાણ કરવાનો છું.
રિપોર્ટર સૈયદ સોયબ, સબંધ ભારત ન્યૂઝ, સાબરકાંઠા.